આ ભક્તિનું ભાતું બાંધતા જાઓ. પણ આપણે બધા છટકબારીઓ કરીએ છીએ, નહીં આજે નહીં કાલે, આજે બહુ કામ છે, બહારગામ જવાનું છે, નોકરી કરવાનું, છોકરાઓને ભણાવવાના, ગણાવવાના, એના લગ્ન કરાવવાના, આ બધું પરવારી જાઉં ને પછી શાંતિથી ભગવાનનું નામ લઈશ. પણ આપણને ક્યારે નવરાશ મળતી જ નથી. એક કામ પૂરું થાય ને બીજું તૈયાર ઊભું હોય, બીજું પૂરું થાય ને ત્રીજું આઈને ઊભું હોય, ત્રીજું પૂરું થાય ને ચોથું આઈને ઊભું હોય. એમાં ને એમાં તો આખી જિંદગી આપણે વેડફી કાઢીએ છીએ. પહેલા મેળવી લોને દામ. આપણે બધા એના વિચાર આવા છે, આટલું કરી લઉં, આટલું કરી લઉં, આટલું કરી લઉં, પછી શાંતિથી ભગવાનનું નામ લઈશ. પણ કાળ કે છે હું એ ત્યાં સુધી રાહ જોવા દેતો નથી. માટે આ જીવનની આયુષ રૂપી મૂડી વપરાઈ જાય એ પહેલા સદુપયોગ કરી લો. પ્રભુ સ્મરણ કરી લો, પ્રભુ સેવા કરી લો, પ્રભુ સત્સંગ કરી લો, દાન કરી લો, પુણ્ય કરી લો, તીર્થ કરી લો, બધું જ કરી લો. કારણ એક વખત જો હાથમાંથી આ આયુષ રૂપી મૂડી જતી રહી પછી ફરી પાછી નહીં મળે.